સુરત રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા ચેકિંગ, ડોગ સ્ક્વોડની ટીમને સાથે રાખીને ચેકિંગ હાથ ધરાયું. ટ્રેનમાં જઈને મુસાફરોના સામાનનું ચેકિંગ કરાઈ રહ્યું છે. મુસાફરોના સામાનની સાથે પાર્સલ વિભાગમાં પણ ચેકિંગ કરાઈ રહ્યું છે. એસીપી, પીઆઈ સહિતના અધિકારીઓ દ્વારા ચેકિંગ કરાઈ રહ્યું છે. દિલ્હી બ્લાસ્ટ બાદ સુરત પોલીસ પણ એલર્ટ. સુરત પોલીસ દ્વારા રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરાયું. મુસાફરોના સામાનનું પણ ચેકિંગ હાથ ધરાયું હતું. વધુ વિગતો મેળવે સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાયા છે. અરવિંદ, દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ અનેક મહાનગરોમાં ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે, તંત્ર એલર્ટ થઈ ગયું છે. સુરતમાં પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે સતત. સુરતમાં પણ કયા પ્રકારે એલર્ટ અને કયા પ્રકારે તંત્ર દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે, શું વિગત?
બિલકુલ, જે રીતે ગઈકાલથી જ બ્લાસ્ટ થવાની સાથે જ ગુજરાતભરમાં જે રીતે પોલીસ એલર્ટ મોડ ઉપર દેખાઈ રહી છે, ત્યારે સુરતમાં રેલવે સ્ટેશન આસપાસ અને ફોર વ્હીલર્સમાં સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. અને સુરત શહેરમાં રેલવે સ્ટેશન સહિતના જે સંવેદનશીલ કેટલાક વિસ્તારો છે તેમાં ચેકિંગ છે તે કડક હાથ ધરવામાં આવ્યું છે અને સુરક્ષા વ્યવસ્થાને લઈને તંત્ર એક્શન મોડ ઉપર છે. ત્યારે કોઈ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે પોલીસ શહેર દ્વારા સુરત તાત્કાલિક પગલાં લીધા છે અને ગઈકાલ રાતથી જ સુરત રેલવે સ્ટેશન સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. એટલે મહત્વનું છે કે જે રીતે દિલ્હીની ઘટનાને લઈને ગુજરાતભરની સાથે સુરત પોલીસ પણ સજ્જ છે અને એલર્ટ જોવા મળી રહી છે, ત્યારે ડોગ સ્ક્વોડની ટીમ સાથે રાખીને પોલીસ દ્વારા સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. જી કુંજ.
ચોક્કસથી અરવિંદ, આભાર જાણકારી આપવા બદલ. તો સુરત પોલીસ દ્વારા રેલવે સ્ટેશન પર ચેકિંગ. તો સુરત પોલીસ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરત પોલીસ પણ એલર્ટ મોડ પર. સુરત પોલીસ દ્વારા અનેક જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. રેલવે સ્ટેશન સહિત પાર્કિંગ સહિત તમામ જે સ્થળો છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.